નમસ્કાર મિત્રો. મિત્રો, ધારાસભ્ય અનંત પટેલની વોર્નિંગ, મેવાણીને સમર્થન અને ફરી પટ્ટા ઉતારવાની વાત. ચીખલીમાં એ સભામાં અનંત પટેલ શું બોલ્યા? ચીખલીમાં એ સભામાં અનંત પટેલનો ઈશારો કઈ તરફ હતો? વિસ્તારથી વાત કરું તો ગુજરાતમાં એક પછી એક દારૂના વિડીયો સામે આવી રહ્યા છે. મેવાણીએ થરાદમાં પોલીસને ખખડાવ્યા બાદ જે સમાચાર બની રહ્યા છે, જે તેના પડઘા પડી રહ્યા છે, અતિ ભયંકર છે. ગુજરાત પોલીસ નકુચામાં છે, ઠેર ઠેર સવાલો થઈ રહ્યા છે અને બેશક આ જ સવાલો આજથી વર્ષો પહેલા, મહિનાઓ પહેલા પણ થતા હતા, પરંતુ કોઈ બોલનાર, કોઈ નેતૃત્વ કરનાર નહોતું. જિગ્નેશ મેવાણીને હર્ષ સંઘવીએ જવાબ આપ્યો અને ત્યારબાદ આ મામલો ખૂબ મોટો થયો છે. ચીખલીમાં કાવેરી સુગર ફેક્ટરી બંધ કરવાને લઈ અનંત પટેલે વિરોધ દર્શાવ્યો હતો. ખેડૂત આક્રોશ સભા કરી હતી અને ત્યાં જિગ્નેશ મેવાણીને તેમણે યાદ કર્યા. પહેલા સાંભળો કે તેમણે જિગ્નેશ મેવાણીને લઈને શું કહ્યું, તેમના આદિવાસી મંત્રી, આદિવાસી સાંસદને લઈ શું કહ્યું, ત્યારબાદ વધુ વાત કરીએ.
અત્યારે જિજ્ઞેશભાઈ મેવાણી પર બધા તૂટી પડ્યા. એના માટે બધાને ખબર છે ને? હે ને? એના માટે પેલો પોલીસનું હાચું કહેવા લાગ્યો ને એના માટે એના પર તૂટી પડ્યા. પણ anant patel અને આખી કોંગ્રેસ સમિતિ જિજ્ઞેશભાઈ મેવાણીને સમર્થન કરે છે ને અહીંથી anant patel બી પોલીસને વોર્નિંગ આપે છે, જો તમે સારા કામ નહીં કરવાના હોય, તમે દારૂવાળાના પૈસા લેવાના હોય, તમે ચકલી પોપલી વાળાના પૈસા લેવાના હોય, તમે ડ્રગ્સ જુગારવાળાના પૈસા લેવાના હોય તો સમજી જજો, તમારા પટ્ટા ઉતરતા વાર નહીં લાગે. અમારી સરકાર બે હજાર સત્તાવીસમાં આવવાની છે. જિજ્ઞેશભાઈ એકલા નથી, જિજ્ઞેશભાઈની સાથે સમગ્ર આદિવાસી સમાજ છે અને જિજ્ઞેશભાઈને તમે હલાવી શકવાના નથી. એકવાર આસામની પોલીસ ઉચકી ગઈ, પાછી આવીને મૂકી ગઈ, એટલી તાકાત અમારા જિજ્ઞેશભાઈમાં છે. અત્યારે આપણા મંત્રી બન્યા છે. મારે તો તમારા માધ્યમથી એ ભાઈને પણ કેવું છે, જરાક પણ તમારામાં આદિવાસી ખેડૂતોના હિતનું છાંટો હોય તો આ ચાલુ કરાવજો ભ્રષ્ટાચાર વાળું, નહીં તો તમને બી બે ત્રણ વર્ષમાં પાછા ઘરે બેહાડી દે. બીજા સાંસદ શ્રી હંમેશા કે મેં આદિવાસી સમાજનું ભલું કરું. તારી સરકારે એક પણ આદિવાસી સમાજના ભલા માટે કાયદો બતાવ્યો હોય તો તું વાત કર, કાવેરી સુગર તારથી ચાલુ નહીં થાય, અમે ચાલુ કરીને તને બતાવું.
આપે સાંભળ્યું કે અનંત પટેલે શું કહ્યું. ચીખલીના સાદડવેલ ગામની આ સભા હતી, ખેડૂતો ભેગા થયા હતા. અનંત પટેલે પોતાના મિજાજ પ્રમાણે વાત કરી અને જિગ્નેશ મેવાણીની પણ વાત કરી. તમે જુઓ કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી આદિવાસી નેતાઓને પ્રમોટ પણ કરે છે, આદિવાસી મંત્રીઓ પણ બનાવતી હોય છે. naresh patel આદિવાસી મંત્રી છે, બીજી તરફ મનસુખ વસાવા સાંસદ પણ છે અને અનંત પટેલ ફરી વખત તેમને પ્રહાર કરી ચૂક્યા છે. અનંત પટેલે એ વાત કરી કે તમે ભારતીય જનતા પાર્ટીમાં છો, તમે મોટા પદ પર છો, આદિવાસી સમાજની વાત કરો છો, પરંતુ આ પ્રકારના મુદ્દા હોય છે ત્યારે તમે ચૂપ કેમ બેસો છો? તમારાથી કામ નહીં થતું હોય તો અમે કામ કરાવીશું. અને જિગ્નેશ મેવાણીને સમર્થન આપતા ત્યાં સુધી વાત કરી કે આદિવાસી સમાજ જિગ્નેશ મેવાણીની સાથે છે. જિગ્નેશ મેવાણી બોલતા હતા અને આ જ કારણોસર કેટલાય લોકોએ તેમના વિરુદ્ધમાં કામ કર્યું. આમ છતાં પણ જિગ્નેશ મેવાણી બોલતા રહેશે અને બે હજાર સત્યાવીસ દૂર નથી. જે કોઈ પોલીસ ખોટું કરતી હશે તેના બે હજાર સત્યાવીસમાં પટ્ટા ઉતરશે, કોંગ્રેસની સરકાર આવશે, ત્યાં સુધીની વાત તેમણે કરી દીધી. તમે જુઓ કે કોંગ્રેસના નેતા હોય, આમ આદમી પાર્ટીના નેતા હોય, એટલે કે વિપક્ષના નેતાઓ હોય ને, એને પોલીસ સાથે છત્રીસનો આંકડો હોય, કારણ કે એમને કામ કરવાનું હોય, એને વિરોધ કરવાનો હોય અને ત્યારબાદ પોલીસ ઘણી વખત કાયદાની બહાર જઈને, ઘણી વખત પોલીસ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને સારું બતાવવા માટે કાયદાની બહાર જઈને એ લોકો સાથે ખૂબ જ ખરાબ વર્તન કરે અને ત્યારબાદ મોટી બબાલ થતી હોય છે. આ જ કારણોસર મોટા મોટા આગેવાનો રાહ જોઈને બેઠા હોય છે કે આ એક વખત કૂચામાં આવે, એક વખત મોટો મુદ્દો બને ત્યારે આમને બતાવીશું. કારણ કે જ્યારે જ્યારે વિરોધ કરવા જાય, જ્યારે જ્યારે આંદોલન કરવા જાય ત્યારે પોલીસ ઉપાડીને ફેંકી દેતી હોય છે, અંદર નાખી દેતી હોય છે બસમાં. ખેર જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માથે છે. ગામડે ગામડે તમને ખબર છે કે ગુજરાતના ગુજરાતનો એવો કયો તાલુકો છે કે જ્યાં જડબે સલાક દારૂબંધી છે, ગુજરાતનો કયો જિલ્લો છે કે જ્યાં જડબે સલાક દારૂબંધી છે? જવાબ શોધવામાં પોલીસને પણ ફીણ આવી જશે. આ પ્રકારની પરિસ્થિતિ વચ્ચે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મોટો ફાયદો કોંગ્રેસને થઈ શકે છે. અનંત પટેલ, જિગ્નેશ મેવાણી કોંગ્રેસના મોટા ચહેરા છે, ફરી સાબિત થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.